વડોદરાના દરા વિસ્તારમાં આવેલી જ્યુપિટર હોસ્પિટલમાં યુવતીના મોત થતાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. ડોક્ટર પર બેદરકારીનો આરોપ મૂક્યો છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલી જ્યુપિટર હોસ્પિટલમાં એકવીસ વર્ષના હંસાબેન પરમારને આંતરડાની તકલીફ હતી. તેમને જ્યુપિટર હોસ્પિટલમાં દાખલ કરાયા. સારવાર દરમિયાન હંસાબેનનું મોત થયું. પરિવારજનોએ ડોક્ટર ઉપર આરોપ કરી મૂક્યો છે કે ડોક્ટર અલગ અલગ જવાબ આપે છે. એક ડોક્ટર કહે છે સવારે મોત થયું, જ્યારે બીજો તબીબ કહે છે કે મોત બપોરે થયું હતું.
આ જ્યુપિટર હોસ્પિટલ કાલે સાડા પાંચ વાગે એક મારી બેન ચાલતી અહીંયા આવી. અત્યારે ડૉક્ટરો એવું કહે છે કે હવે ભગવાને ગમ્યું ખરું. પહેલી વાત એ એક ડૉક્ટર એવું કહે ખવાની મરી ગઈ, એક્સપાયર થઈ ગઈ. બીજો ડૉક્ટર એવું કહે કે દસ સાડા દસે મરી જાય. ત્રીજો ડૉક્ટર એવું કે બીજો ડૉક્ટર કે બાર વાગે મરી જાય.
બે વાર કોઈ
હવે અમને એવું કહે કે અમને પોણો કલાક પહેલાં કંઈ રહ્યું નથી, બનતી કોશિશો કરી પણ બચાવી શક્યા નહીં અમે. બીજો ડૉક્ટર આવીને અત્યારે એવું કહે છે કે તમને દસ લાખ આલું, વીસ લાખ આલું કે પચાસ લાખ આલું, અમારે પૈસા નહીં જોતા, અમારે મારી બોન જોવે છે.
અમારા અમારી છોકરી જોઈએ.
ડેડ બોડી એવું કહે કે અમે રિપોર્ટ કરાવીએ, પણ તમે પહેલા હું કા જુઠ્ઠું બોલ્યા કે ભાઈ જીવ છે, જીવ છે.
પોસ્ટમોર્ટમ
હવે કહી દેવું છે કે ભાઈ નહીં કશું, તો અમે આરામથી ઘેર નાહી જાત. બાર વાગ્યા પછી પાછી દવા મંગાવી. હે એમને
દોઢ વાગે દવા પંદર હજારની ચૌદ હજારની દવાઓની
અંદર ઓતેડાની થોડીક તકલીફ હતી, બરાબર.
ઓથેડાની ઓટી પડી હતી.
એ એવું કહે કે થઈ જશે, પેલા કે ગોરીઓથી થઈ જશે, અંજીસણી થઈ જશે. આવે એવું કે ઓપરેશન કરવું પડે. કાલે નવ વાગે કે ઓપરેશન કરીએ, પાછું ના કર્યું, દવા મંગાવી. આ અત્યારે સવારમાં કે
ઓપરેશન થિયેટરમાં લઈ ગયા.
શીશી હુંગાડી દીધી, એટલે કશું ખબર પડે નહીં.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.